તો JUNAGADH જિલ્લાના માળીયા હાટીના પોલીસ દ્વારા એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તો નવનિયુક્ત પીઆઈની ઉપસ્થિતિમાં આ શાંતિ સમિતિની બેઠક મળી હતી, જેમાં સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા. ત્યારે આગામી 26 જાન્યુઆરીને લઈને આ બેઠક યોજાઈ હતી. સાથે જ આ દરમિયાન સ્થાનિક આગેવાનો દ્વારા માળિયા હાટીનાના નવનિયુક્ત પીઆઈ મિતુલ પટેલને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ તકે આગામી રાષ્ટ્રીય તહેવાર 26મી જાન્યુઆરીને લઈને શાંતિ સમિતિની બેઠક સર્વે આગેવાનો સાથે કરવામાં આવી હતી.
માળીયા હાટીના પોલીસ સ્ટેશનમાં આજે એક શાંતિ સમિતિની મિટિંગ હતી. સાથોસાથ સરકારે એક મોટો વ્યાપ અભિગમ અપનાવી અને દરેક પોલીસ સ્ટેશનમાં એક પીઆઈની પોસ્ટ ઊભી કરી, જેના ભાગરૂપે આજે માળિયા પોલીસ સ્ટેશનમાં પ્રથમ વખત નિમણૂક અને પ્રથમ વખત હાજર થતા મિતુલભાઈ પટેલ સાહેબનું પણ સન્માન તમામ તાલુકાના આગેવાનો, રાજકીય પક્ષના, સામાજિક સંસ્થાના, સંપ્રદાયના આગેવાનો, જ્ઞાતિના આગેવાનો ઉપસ્થિત રહી અને ખૂબ શાનદાર સન્માન કર્યું. અને આવતો રાષ્ટ્રીય તહેવાર 26મી જાન્યુઆરી, 26મી જાન્યુઆરી એટલે સમગ્ર રાષ્ટ્રમાં આનંદપૂર્વક ઉલ્લાસપૂર્વક ઉજવાતી છે અને સારી રીતે ઉજવાય એ માટે થઈને અભિગમના ભાગરૂપે આજે સાહેબના મિતુલ સાહેબ પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને જે મિટિંગ મળી તેમાં પણ તમામ આગેવાનોએ હાજરી આપી અને આ પર્વ ખૂબ સારી રીતે ઉજવાય, રંગે ચંગે અને શાનદાર રીતે ઉજવાય એ માટે થઈને સર્વેએ ખાતરી આપી અને 26મી જાન્યુઆરીની ખૂબ એકબીજા ઉલ્લાસથી બધે વાત કરી અને આજે પૂર્ણ કર્યું છે.